વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાનગી એજન્સીઓ સહયોગથી સર્જાયેલા અર્બન ઇનોવેશન એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સમિતિનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ સમિતિમાં વિધાનસભાના મુખ્ય દંડક, ધારાસભ્ય, મેયર અને મ્યુનિસિપલ કમિશનર અને પાલિકાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે વડોદરાના સર્વાંગી વિકાસ માટે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપની જરૂર છે અને વિશ્વામિત્રી નદીનું કામ આગામી વર્ષ સુધી પૂરું થઈ જશે. પર્યાવરણની જાળવણી સાથે વિકાસની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. પીએમ મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનશે. વર્ષ બે હજાર સુડતાલીસના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને સમિતિમાં અનેક એમઓયુ પર હસ્તાક્ષર પણ કરવામાં આવ્યા છે.
સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધવું હશે તો આપણે આ નાના નાના મુદ્દા દરેકે દરેક, પછી એક પેડ મા કે નામ હોય, કેચ the rain હોય, સ્વદેશી હોય, બધી જ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધીશું તો જ આપણે મજબૂતાઈથી આગળ વધીશું. સસ્ટેનેબલ એટલે આપણે જે એક વખત આગળ વધે તો પાછું નથી પડવું.